બંનેમાં ફરક જુઓ. બીજેપી હાઈકમાન્ડ જેનાથી કાર્યકરો અને નાના નેતાઓ ડરે છે કે તેને કાઢી ન મૂકે. congress છે તેનું હાઈકમાન્ડ જે સતત ડરમાં રહે છે કે નાના કાર્યકરો અને નેતાઓને પટાવીને રાખો, ક્યાંક જતા ન રહે. અને આવું જ કંઈક બની રહ્યું છે હાલ ગુજરાતની અંદર. જી હા દોસ્તો, લોકસભાની ચૂંટણી પહેલાં વધુ એક ઝટકો છે તે કોંગ્રેસને લાગ્યો છે. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ congress પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. એટલું જ નહીં, પોતાના ધારાસભ્ય પદ પરથી પણ તેણે રાજીનામું આપી દીધું છે અને હવે શાયદ તે કેસરિયા કરી શકે છે. જો કે તેમનું કહેવું છે કે હજુ સુધી તેણે એ સ્પષ્ટ નથી થયું, કાર્યકર્તાઓને પૂછશે અને ત્યારબાદ નિર્ણય કરશે. પરંતુ કહેવાનો મતલબ એ છે કે સીજે ચાવડા જે જૂના નેતા છે કોંગ્રેસના, વિજાપુરના હાલના ધારાસભ્ય છે હતા, સોરી હવે રાજીનામું આપી દીધું છે, તો તેમનું કહેવું છે કે તે મોદીજીથી પ્રભાવિત થયા છે. મોદીજી અહીંયા પર G20 summit, જેમાં વિદેશથી ઘણા બધા નેતાઓ અહીંયા દેશની અંદર આવ્યા હતા, તેના કારણે તેને પ્રભાવિત થયા છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય અને એર સ્ટ્રાઇક હોય, આ ત્રણ વસ્તુના કારણે તે મોહી ગયા છે નરેન્દ્ર મોદીજીના કામ ઉપર, ભાજપના કામ ઉપર. એટલું જ નહીં, તેમનું કહેવું છે કે congress દ્વારા સ્ટેટમેન્ટો જે આપવામાં આવી રહ્યા છે જેને લઈને પણ હું નારાજ હતો કે મોદીજી આવું સારું કામ કરે છે અને તેને congress દ્વારા આવા સ્ટેટમેન્ટો આપવામાં આવે છે તે ગમતું નહોતું સાહેબને, જેના કારણે રાજીનામું આપ્યું છે. આવું તેણે મીડિયામાં નિવેદન આપ્યું છે. સવાલ એ છે કે ઘણા નેતાઓએ રાજીનામા ધરી દીધા છે. આમ આદમી પાર્ટીના પણ અનેક ધારાસભ્ય છે તેણે રાજીનામા આપ્યા છે. અનેક લોકો કે કેસરીયો કર્યો છે. મુદ્દો એ છે કે એક તરફ દેશમાંથી કોંગ્રેસને મુક્ત, congress મુક્ત દેશને કરવાની વાત ચાલી રહી છે, તો બીજી તરફ એ જ કોંગ્રેસી નેતા કેસરિયા કરી રહ્યા છે. પરંતુ ભાજપમાં ગણગણાટ છે, ડર છે, ખળભળાટ છે, પરંતુ કોઈથી બોલાતું નથી, કારણ કે તમામને ડર છે કે પાર્ટી એક્શનમાં આવશે બોલશું તો અને કાઢી મૂકશે. પરંતુ આ નેતાઓના આવવાથી અનેક નેતાઓની ટિકિટો છે તે અત્યારથી જ કપાતી હોય તેવું દેખાઈ રહ્યું છે. દોસ્તો, સીજે ચાવડા વિશે જાણી લઈએ કે કોણ છે તે. શંકરસિંહ બાપુની સાથે હતા જે તે સમયે સીજે ચાવડા એક વેટરનરી ડૉક્ટર હતા, સરકારી ડૉક્ટર હતા. શંકરસિંહ બાપુના કહેવાથી તેને સરકારી નોકરીમાંથી રાજીનામું આપ્યું અને તે કોંગ્રેસમાં જોડાયા હતા. 2002ની ચૂંટણી ગાંધીનગરમાં વિધાનસભાની ચૂંટણી તેણે ઝંપલાવ્યું અને એ સમયે ગોધરાકાંડ થયો હતો, હિન્દુત્વનો મુદ્દો હતો, છતાં પણ સીજે ચાવડા છે તે ચૂંટાયા હતા. ભાજપના વાડીભાઈ પટેલ સામે તે ગાંધીનગરમાં ચૂંટાયા હતા ધારાસભ્ય તરીકે અને ત્યારબાદ તે 2017માં ગાંધીનગરની ઉત્તર બેઠક પરથી પણ ચૂંટાઈ ચૂક્યા છે. એટલું જ નહીં, 2019માં લોકસભાની ચૂંટણીમાં અમિતભાઈ શાહ સામે ગાંધીનગરની બેઠક પર તેમણે ફાઇટ આપી હતી, પરંતુ તેનો કારમો પરાજય થયો હતો લોકસભા ચૂંટણીમાં અમિતભાઈ શાહ સામે. અને ત્યારબાદ તેણે ફરી એક વખત એટલે કે 2022માં વિધાનસભાની વિજાપુર બેઠક પરથી ચૂંટણી લડી હતી અને તે ચૂંટણી જીતી ચૂક્યા છે. મતલબ તે ધારાસભ્ય બન્યા હતા. લોકોએ તેને ટોપલા ભરી ભરીને મત આપ્યા, પરંતુ આખરે સીજે ચાવડાને ન ગમ્યું કોંગ્રેસમાં અને હવે તેણે પણ નક્કી કરી લીધો છે કે આ ગાડરિયો પ્રવાહ છે ને આ પ્રવાહમાં આપણે વહી જવું છે, મતલબ કે આપણે કેસરિયા કરવો લેવો છે. જોકે તેણે હજુ સુધી એ સ્પષ્ટ નથી કીધું કે તે ભાજપમાં જશે કે કેમ, પરંતુ એણે એ સંદેશો આપી દીધો છે કે શું કારણથી રાજીનામું ધર્યું છે, નરેન્દ્ર મોદીના કામ તેને ખૂબ અચાનક ગમવા વળગ્યા છે, આવું બધું તેણે સ્ટેટમેન્ટ આપ્યું છે. દોસ્તો, તો કંઈક આ સ્થિતિ છે દેશની અંદર કે લોકસભાની ચૂંટણી પહેલાં કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. આ પહેલાં પણ કોંગ્રેસને ઝટકા લાગ્યા હતા, આમ આદમીને ઝટકા લાગ્યા હતા, પરંતુ બંને પાર્ટીમાં ફરક એટલો છે કે કોંગ્રેસના હાઈકમાન્ડના નેતાઓ છે તે ડરે છે કે તેનો નેતા ક્યાંક ભાગી ન જાય, અને ભાજપમાં કંઈક ઉલટું છે કે હાઈકમાન્ડના નેતાઓ છે તેનાથી કાર્યકર્તાઓ અને નાના નેતાઓ ડરે છે ક્યાંક પાર્ટી તેને હાંકી ન કાઢે. તો કંઈક આ પ્રકારની રાજનીતિ છે તે ગરમાઈ છે ગુજરાતની અંદર. તો આવી તમામ અપડેટ અને ખબરો માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.